મહાભારત તેર. મહાભૂતોનો ભેદ. પંચાસરે પૂછ્યું, હે મહાસ્તુત, મને વિગતવાર કહો કે આધ્યાત્મિક શક્તિ શું છે? આધ્યાત્મિક શક્તિ શું છે અને તેને કેવી રીતે સમજી શકાય? વ્યાસે કહ્યું, પિતાજી, હું તમને વેદોમાં માણસ માટે આધ્યાત્મિક શક્તિ શું કહેવાય છે તેનો હિસાબ આપીશ. તેની વિગતો જુઓ. પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ અને આકાશને સૌથી સૂક્ષ્મ તત્વો માનવામાં આવે છે. સમુદ્રના મહાન મોજાઓની જેમ જેમ કાચબો વિસ્તરે છે અને પછી તેના અંગોને પાછો ખેંચે છે, તેવી જ રીતે મહાભૂતો સૂક્ષ્મ તત્વોમાંથી ઉદ્ભવે છે અને તેમની સાથે ભળી જાય છે. તેથી વનસ્પતિઓ અને પ્રાણીઓનું આ આખું વિશ્વ એક જટિલ અસ્તિત્વ છે. તેઓ સર્જન અને વિનાશમાં પોતપોતાના સ્વરૂપો ધારણ કરે છે. બધા જીવોમાં પાંચ મહાભૂતો હોવા છતાં, બ્રહ્માએ તેમને તેમના કાર્યો અનુસાર અલગ અલગ સ્વરૂપોમાં બનાવ્યા છે. શુગર પૂછે છે, પિતાજી, આપણે કેવી રીતે જાણી શકીએ કે બ્રહ્માએ શરીરમાં ફક્ત પાંચ તત્વો બનાવ્યા છે? કારણ કે ઇન્દ્રિયો અને ગુણો અલગ નથી, તેમને મહાન વ્યક્તિના કાર્યો કેવી રીતે ગણી શકાય? વ્યાસે કહ્યું, હું તમને આ રીતે સમજાવીશ, એક મનથી સાંભળો. ધ્વનિ, ધ્વનિ, તેના ભાગો બધા સ્વર્ગમાંથી ઉદ્ભવે છે. જીવન, જીવન પ્રત્યેની પ્રતિક્રિયા, સ્પર્શ આ વાયુના ત્રણ ગુણો છે. તેમાં ત્રણ જ્વાળાઓ છે, સ્વરૂપ, દૃષ્ટિ અને અગ્નિ. સ્વાદ, સ્વાદ, સ્નેહ આ બધા પિતાના ગુણો છે. ગંધ, ગંધ અને શરીરનો નીચેનો ભાગ આ બધા પૃથ્વીના ગુણો છે. તે સમજાવે છે કે ઇન્દ્રિયોથી બનેલું શરીર પાંચ તત્વોથી બનેલું છે. સ્પર્શ એ હવાનો ગુણ છે, સ્વાદ એ સ્વાદનો ગુણ છે, સ્વરૂપ એ પ્રકાશનો ગુણ છે, ધ્વનિ એ એક ગુણ છે જે અવકાશમાં ઉદ્ભવે છે. મન, બુદ્ધિ, પ્રકૃતિ આ ત્રણેય અવકાશમાંથી ઉદ્ભવે છે. સદ્ગુણના ભાગ્યને લગતા ગુણોને ક્યારેય વટાવી શકાતા નથી. જેમ કાચબો તેના અંગો ખોલે છે અને નિયંત્રિત કરે છે, તેવી જ રીતે બુદ્ધિ ઇન્દ્રિયોનું સર્જન અને નિયંત્રણ કરે છે. આ બુદ્ધિ અંગૂઠાથી ખોપરી સુધી દેખાતી દરેક વસ્તુ સાથે વ્યવહાર કરે છે. બુદ્ધિ એ વાણી અને ઇન્દ્રિયોનો ગુણ છે, છઠ્ઠું મન છે અને ઇન્દ્રિયો બુદ્ધિનું કાર્ય છે. શાણપણ વિના ગુણો ક્યાં છે? મનુષ્યમાં પાંચ ઇન્દ્રિયો છે. જે લોકો જ્ઞાની છે તેઓ કહે છે કે મન છઠ્ઠું અને બુદ્ધિ સાતમું છે. જ્ઞાનનું ક્ષેત્ર આઠમું પણ કહેવાય છે. આંખો જોવા માટે છે, મન શંકા કરવા માટે છે, મન નિર્ણય કરવા માટે છે. જ્ઞાનનું ક્ષેત્ર આ બાબતોનું સાક્ષી છે.
રજસ, તમસ અને સત્વસ ત્રણ કારણ સ્વભાવમાંથી ઉદ્ભવે છે, બધા અસ્તિત્વમાં સમાન છે. તેમને ઓળખવા જોઈએ. આમાંથી જે કંઈ આનંદ આપે છે, જે કંઈ શાંત લાગે છે, જે કંઈ યોગ્ય લાગે છે તે સત્વનું કાર્ય ગણવું જોઈએ. પરંતુ જે દુઃખનું કારણ લાગે છે અથવા જે મનથી થતું લાગે છે તે રાજાનું કાર્ય ગણવું જોઈએ. જેને માયા અથવા તમોનું કાર્ય સમજી શકાતું નથી તેને તમોનું કાર્ય ગણવું જોઈએ. તેવી જ રીતે, જો અચાનક મહાન આનંદ, પ્રેમ, સુખ, સમતા, મનની શાંતિ ઉદ્ભવે છે, તો તેને સદ્ભાવનાનું કાર્ય ગણવું જોઈએ. અભિમાન, જૂઠ, લોભ, ભ્રમ, બેદરકારી, અજ્ઞાન અને આળસ એ બધા રાજસી સ્વભાવના કાર્યો છે. જો ભ્રમ, અસહિષ્ણુતા અને અજ્ઞાન અચાનક ઉદ્ભવે, તો આ બધા કાળી પ્રકૃતિના કાર્યો છે. ઇન્દ્રિયો, પ્રકૃતિ, પુરુષો, જ્ઞાનનો વિકાસ. વ્યાસ કહે છે, મન નિર્ણય લે છે, બુદ્ધિ નિર્ણય લે છે, હૃદય જાણે છે કે શું સુખદ છે. ભૂતકાળના કાર્યોની ત્રણ પ્રકારની લાગણીઓ હોય છે. જ્ઞાન એ મનુષ્યમાં સૌથી મહત્વપૂર્ણ વસ્તુ છે. જ્યારે તે બદલાય છે, ત્યારે તે મન બની જાય છે. ઇન્દ્રિયોના વિભાજનને કારણે બુદ્ધિ આ રીતે બદલાય છે. જ્યારે તે સાંભળે છે ત્યારે તે સ્પર્શમાં ફેરવાય છે. જ્યારે તમે તેને જુઓ છો, ત્યારે તે દૃશ્ય બની જાય છે. જ્યારે તમે તેનો સ્વાદ લો છો, ત્યારે તે સ્વાદ બની જાય છે. જ્યારે તમે તેને સૂંઘો છો, ત્યારે તે ગંધ બની જાય છે. આમ બુદ્ધિ વિવિધ પરિવર્તનોમાંથી પસાર થાય છે. આ પરિવર્તનને ઇન્દ્રિયો કહેવામાં આવે છે. તેમને માણસોનું કોઈ જ્ઞાન નથી. બુદ્ધિ ત્રણેય અવસ્થામાં પ્રગટ થાય છે અને પુરુષોમાં આશ્રય લે છે. આમ ક્યારેક આનંદ, ક્યારેક દુઃખ, પછી આનંદ કે દુઃખ નથી. એવું જ્ઞાન જેમ સમુદ્ર નદીઓનું પોષણ કરે છે અને તેમાંથી સૌથી મહાન ચેતનાની સ્થિતિમાં આ ત્રણેય ઇન્દ્રિયોને પાર કરે છે. જ્યારે તે કોઈ વસ્તુની ઈચ્છા રાખે છે, ત્યારે તે મન બની જાય છે. બુદ્ધિએ જાણવું જોઈએ કે આ અલગ અલગ અવસ્થાઓ છે. તપસ્વીએ ઇન્દ્રિયો પર સંપૂર્ણ વિજય મેળવવો જોઈએ. બુદ્ધિ આ ઇન્દ્રિયો સાથે એકરૂપ છે અને જે વસ્તુનો પીછો કરવામાં આવે છે તેની સાથે એકરૂપ બને છે. કોઈ પણ ભેદભાવ વિના તે ચોક્કસ વસ્તુ સાથે એકરૂપ થઈ જાય છે. ઇન્દ્રિયો ગમે તે હોય, તે બધી આ ત્રણની અંદર હોય છે. બધી ઇન્દ્રિયો આ ત્રણ સાથે જોડાયેલી હોય છે, જેમ કારના લીવર પાટા સાથે જોડાયેલા હોય છે.
જ્યારે ઇન્દ્રિયો બુદ્ધિનો આશ્રય લઈને પદાર્થ સાથેના તેમના સંબંધથી અચાનક મુક્ત થઈ જાય છે, ત્યારે મન તેમને દીવા તરીકે પ્રગટ કરે છે. જે વ્યક્તિ સમજે છે કે આ બધા એક જ સ્વભાવના છે તે પદાર્થ દ્વારા લલચાઈ શકતો નથી. તે હંમેશા દુઃખ અને આનંદથી મુક્ત રહે છે. દુષ્ટ હૃદય અશુદ્ધ છે અને કામાતુર ઇન્દ્રિયો દ્વારા આ આત્માને પ્રાપ્ત કરી શકતો નથી. પરંતુ જ્યારે કોઈ વ્યક્તિ મન દ્વારા ઇન્દ્રિયોને નિયંત્રિત કરે છે, ત્યારે આત્મા પ્રકાશિત થાય છે અને તેના પર પ્રગટ થાય છે, જેમ દીવાના પ્રકાશમાં કોઈ વસ્તુ દેખાય છે. જ્યારે અંધકાર દૂર થાય છે, ત્યારે બધી જીવંત વસ્તુઓ પ્રકાશ જુએ છે. જેમ પાણીમાં તરતું પક્ષી પાણી પ્રત્યેના આસક્તિથી મુક્ત હોય છે, તેવી જ રીતે મુક્ત યોગી સદ્ગુણના દોષો સાથે જોડાયેલો નથી. તેવી જ રીતે એક જ્ઞાની માણસ ભલે તે વસ્તુઓનો અનુભવ કરે છે, પણ બધી વસ્તુઓમાં રસહીન હોય છે અને તેથી ભૌતિક વસ્તુઓ પ્રત્યેની આસક્તિથી મુક્ત હોય છે. તે હંમેશા સ્વમાં લીન રહે છે, ભૂતકાળના કાર્યોના ફળોનો ત્યાગ કરે છે. બધા જીવો આત્મા હોવાથી તેઓ ગુણો સાથે જોડાયેલા નથી અને તેથી તેનાથી પ્રભાવિત નથી. આત્મા ક્યારેક બુદ્ધિ અને ગુણોને ચલાવે છે. ગુણો આત્માને જાણતા નથી, તે હંમેશા ગુણોને જાણે છે. દેખીતી રીતે ગુણો તેમના સાચા સ્વરૂપમાં જાણીતા છે. આ તફાવત એવા લોકો માટે છે જેઓ અસ્તિત્વના સૂક્ષ્મ ક્ષેત્રને સમજે છે. એક ગુણોને સમજે છે, બીજો ગુણોને જાણતો નથી. બંને સ્વાભાવિક રીતે એકીકૃત છે, છતાં તેઓ અલગ છે. માછલી પાણીથી અલગ છે, ગોકળગાય કેરીથી અલગ છે, છતાં તેઓ એકસાથે છે. ગોકળગાય કેળાથી અલગ છે, છતાં તેઓ એકસાથે છે, છતાં તેઓ અલગ છે. જ્ઞાન, ગુણ અને પ્રકાશનો મહિમા પ્રાપ્ત કરવો. વ્યાસે કહ્યું, સત્ય ગુણોનું સર્જન કરે છે અને જે આ જગતને જાણે છે તે મુક્ત છે. બધા બદલાતા ગુણોથી ઉદાસીન છે, તેમને પાર કરીને. જેમ કરોળિયો પોતાનો દોરો ફેરવે છે, તેવી જ રીતે સત્ય પોતાના સ્વભાવથી આ બધા ગુણો બનાવે છે. કેટલાક કહે છે કે ભલે આ ગુણો અદૃશ્ય થઈ જાય, પણ તે અદૃશ્ય થતા નથી અને તેમનો માર્ગ અજાણ્યો રહે છે. અન્ય કહે છે કે તે તે ક્ષણે અદૃશ્ય થઈ જાય છે. તમારે આ બે મંતવ્યો ધ્યાનમાં લેવા જોઈએ અને તમારા પોતાના નિર્ણયો લેવા જોઈએ. આ રીતે આત્માની કલ્પના થાય છે. આત્માની કોઈ શરૂઆત નથી. જે આ જાણે છે તેણે હંમેશા ક્રોધ, આનંદ કે ઈર્ષ્યા વિના કાર્ય કરવું જોઈએ. આમ વ્યક્તિએ વિચારોથી ભરેલા મનના કઠણ અને અસ્થિર દોરડા કાપી નાખવા જોઈએ અને દુઃખ અને શંકાથી મુક્ત થઈને સુખ મેળવવું જોઈએ.
જેમ કોઈ અજ્ઞાની વ્યક્તિ જમીન પરથી લપસીને વહેતી નદીમાં ડૂબી જાય છે, તેવી જ રીતે આ અજ્ઞાની લોકો જાણે છે કે તેઓ દુઃખી છે. પરંતુ જેમ કઠણ જમીન પર ચાલતો માણસ દુઃખી થતો નથી કારણ કે તે જે જમીન પર ચાલી રહ્યો છે તેના સ્વભાવને સમજે છે, તેવી જ રીતે એક જ્ઞાની વ્યક્તિ દુનિયામાં દુઃખી થતો નથી. તેથી, જે વ્યક્તિ જીવોના આવવા જવા અને તેમની સ્થિતિઓમાં તફાવતને સમજે છે તે પરમ શાંતિ પ્રાપ્ત કરે છે. આ માણસના જન્મનો ગુણ છે, ભલે તે બ્રાહ્મણ હોય, તેને પ્રાપ્ત કરવા માટે ફક્ત જ્ઞાન અને શાંતિ જ પૂરતી છે. અજ્ઞાનનું મોટું કારણ ગમે તે હોય, જ્ઞાનીઓ પાસે ડરનું કોઈ મોટું કારણ નથી. જ્ઞાનીઓના શાશ્વત માર્ગ કરતાં કોઈ પણ ઉચ્ચ માર્ગ પ્રાપ્ત કરી શકતું નથી. લોકો બીજાઓને દુઃખી થતા જોઈને શંકા કરે છે, તેઓ તેનો શોક કરે છે. પરંતુ જ્ઞાનીઓ, જેઓ તેમના કાર્યો અને નિષ્ક્રિયતાના પરિણામો જાણે છે, તેઓ શોક કરતા નથી. શું તમે સમજો છો? પરિણામોને ધ્યાનમાં લીધા વિના વ્યક્તિ દ્વારા કરવામાં આવેલ કોઈપણ કાર્ય તેના ભૂતકાળના કર્મોનો નાશ કરે છે. તેવી જ રીતે, ઇન્દ્રિય લોકોના કાર્યો પ્રેમ, અણગમો કે દ્વેષનું કારણ નથી. સર્વોચ્ચ ગુણ, જ્ઞાન દ્વારા મુક્તિ. શુક્રએ કહ્યું, બીજા કરતા કયો ગુણ મોટો છે? મને કહો, કયો ગુણ સૌથી મોટો છે? વ્યાસે કહ્યું, હું તમને પ્રાચીન ઋષિઓ દ્વારા વર્ણવેલ સૌથી મોટો ગુણ કહીશ. ધ્યાનથી સાંભળો, જેમ પિતા પોતાના બાળકોને નિયંત્રિત કરે છે, તેવી જ રીતે વ્યક્તિએ મન અને ઇન્દ્રિયોની એકાગ્રતા પર નિયંત્રણ રાખવું જોઈએ. બીજા બધા ગુણો કરતાં સદ્ગુણ પર સદ્ગુણ છે વધુ સારું. આ મહાન ગુણને નિયંત્રિત કરતી છ ઇન્દ્રિયોને નિયંત્રિત કરીને. જ્ઞાન મન સાથે, વ્યક્તિએ ઘણી બધી બાબતોની ચિંતા ન કરવી જોઈએ અને પોતાની જાતથી સંતુષ્ટ રહેવું જોઈએ. જ્યારે ઇન્દ્રિયો સાંસારિક ઈચ્છાઓથી દૂર તેમના યોગ્ય સ્થાને સ્થિત હોય છે, ત્યારે તમે તમારા આત્મામાં શાશ્વત પરમ આત્માને જોશો. જ્ઞાની અને ઊંડા બ્રહ્મ પરમાત્મા પરમાત્માને ધુમાડા વગરની અગ્નિની જેમ ચમકતા જુએ છે. જેમ ફૂલો અને ફળોથી ભરેલી ઘણી શાખાઓ ધરાવતું એક મોટું વૃક્ષ જાણતું નથી કે તેના ફૂલો અને ફળો ક્યાં છે, તેમ આત્મા જાણતો નથી કે તે ક્યાં જઈ રહ્યો છે અથવા ક્યાંથી આવી રહ્યો છે. આંતરિક આત્મા અલગ છે, તે બધું જાણે છે. આ નદી વિશ્વમાં બધે વહે છે. તે પાંચ ઇન્દ્રિયો તરીકે ઓળખાતા મગરોથી ભરેલી છે. મનના નિર્ણયો તેના કિનારા છે, તે લોભ અને ભ્રમના નિંદણથી ઢંકાયેલો છે. ઈચ્છા અને ક્રોધના સાપ તેમાં ઘૂસી જાય છે. સત્ય એનો દરવાજો છે. તે દુષ્ટતાથી પરેશાન છે, ક્રોધ એ તેની મૂર્ખતા છે. આ મહાન નદી છે. તમને ખબર નથી કે તે ક્યાંથી આવી છે.
તે ઝડપથી વહે છે, અસંસ્કારી મન તેને પાર કરી શકતું નથી. જ્ઞાનની શક્તિથી વાસના નામના મગરોથી ભરેલી આ નદીને પાર કરનાર વ્યક્તિ બનો. તે પૃથ્વીના મહાસાગરોમાં વહે છે. તે પસાર થઈ શકતી નથી કારણ કે તેમાં દુર્ગંધવાળા ખાડા છે. તે તેમના કાર્યો દ્વારા બનાવવામાં આવ્યું છે અને જિલ્લા નામના વમળથી ઘેરાયેલું છે, જેના કારણે તેને પાર કરવું મુશ્કેલ બને છે. સંસ્કૃત ભાષાના જાણકાર ઋષિઓ પાસે આ નદી પાર કરવાની હિંમત હોય છે. જો કોઈ તેને પાર કરે છે, તો તેઓ બધા બંધનોમાંથી મુક્ત થાય છે, શુદ્ધ આત્મા બને છે, પવિત્ર બને છે. જો કોઈ સારી બુદ્ધિનો આશ્રય લે છે, તો વ્યક્તિ બ્રહ્મ ચેતના પ્રાપ્ત કરે છે. તમે બધા જીવોને પાર કરો છો અને સુખી આત્મા બનો છો, પાપરહિત. તેમને જુઓ જેમ ટેકરીની ટોચ પર બેઠેલો માણસ ક્રોધ, આનંદ કે ક્રૂરતા વિના નીચે દુનિયામાં રહેતા લોકોને જુએ છે. પછી તમે બધા જીવોના જન્મ અને મૃત્યુને જોઈ શકો છો. જે લોકો જાણે છે, તેઓ જાણે છે કે તેઓ બધા જીવોમાં શ્રેષ્ઠ છે. પ્રામાણિક, જ્ઞાની, જ્ઞાનીઓમાં શ્રેષ્ઠ આને ઋષિઓ સર્વોચ્ચ ધર્મ કહે છે. આ આત્માનું સર્વવ્યાપી જ્ઞાન છે. હે મારા બાળક, મેં તમને જે કહ્યું છે તે શુદ્ધ અને સ્વસ્થ ભક્તને કહેવું જોઈએ જે તેનું પાલન કરે છે. આત્માનું આ ગુપ્ત જ્ઞાન સૌથી મોટું રહસ્ય છે. આ જ્ઞાન હું તમને કહી રહ્યો છું તે અનુભવ હોવું જોઈએ. બ્રહ્મ ન તો પુરુષ છે કે ન સ્ત્રી, ન તો પુરુષ છે કે ન સ્ત્રી, તેમાં કોઈ દુઃખ કે આનંદ નથી. આ ભૂતકાળ અને ભવિષ્યના અવતારોનું મૂર્ત સ્વરૂપ છે. આ જાણીને ન તો પુરુષ કે ન સ્ત્રી ફરીથી જન્મ લે છે. આ ધર્મ પુનર્જન્મ માટે કહેવાય છે. હે મારા પુત્ર, મેં તમને બધા ધર્મનો સાર કહ્યો છે. જો પ્રેમ અને કરુણાનો પુત્ર પૂછે, તો તે તમને હું જે જ્ઞાનની વાત કરું છું તે શીખવે. બ્રહ્મ જ્ઞાનીના લક્ષણો. વ્યાસે કહ્યું, માણસે સુગંધિત અને સ્વાદિષ્ટ ખોરાકની ઈચ્છા ન કરવી જોઈએ. તેણે સુખની ઈચ્છા ન કરવી જોઈએ કે પોતાને શણગારવા ન જોઈએ. તેણે બીજાઓ પાસેથી માન મેળવવાનો, બીજાઓ પાસેથી પ્રશંસા મેળવવાનો કે પ્રખ્યાત થવાનો પ્રયાસ ન કરવો જોઈએ. આ એક સાચા બ્રાહ્મણનું વર્તન છે. પોતાના ગુરુનો ભક્ત, બ્રહ્મચર્યમાં બધા વેદોનો અભ્યાસ કર્યો હોય અને ઋગ્વેદ, યજુષ્ટ અને સામ પ્રાપ્ત કર્યા હોય, તો તેને આ કારણોસર દ્વિજન, બે જન્મનો ન ગણી શકાય. આ કારણોસર તેને દ્વિજન, બે જન્મનો ન ગણી શકાય.
જ્યારે તે કોઈથી ડરતો નથી, જ્યારે કોઈ તેનાથી ડરતું નથી, જ્યારે તે ઈચ્છા અને દ્વેષથી મુક્ત હોય છે, ત્યારે તે બ્રહ્મમાં ભળી જાય છે. જ્યારે તે કોઈપણ જીવ પ્રત્યે વિચારોમાં કે શબ્દોમાં દ્વેષ રાખતો નથી, ત્યારે તે બ્રહ્મમાં ભળી જાય છે. દુનિયામાં એકમાત્ર બંધન ઈચ્છા છે, બીજું કંઈ બંધન નથી. જે વ્યક્તિ ઈચ્છાના બંધનથી મુક્ત છે તે બ્રહ્મને સાક્ષાત્કાર કરવા લાયક છે. ઈચ્છા વિના જ્ઞાની, ધુમાડાના વાદળો વિનાના ચંદ્રની જેમ, તે કોઈ પણ દોષ વિના હિંમતથી સમયની રાહ જુએ છે. શાંત સમુદ્રની જેમ, નદીઓ ચારે બાજુથી છલકાય છે, પરંતુ તે બધી ઈચ્છાઓના વિષયો સુધી પહોંચે છે. તે ઇન્દ્રિય સુખનો પ્રેમી નથી, પરંતુ ઈચ્છા ઈચ્છે છે, પણ ઈચ્છા કરતો નથી. જે શરીર ઈચ્છાનો ત્યાગ કરે છે તે સ્વર્ગમાં જાય છે. વેદોનો સાર સત્ય છે, સત્યનો સાર ધર્મ છે, ધર્મનો પ્રેમ દાન છે, દાનનો પ્રેમ તપ છે, તપનો સાર બલિદાન છે, બલિદાનનો સાર આનંદ છે, સુખનો સાર સ્વર્ગ છે, સ્વર્ગનો સાર શાંતિ છે. મનના દુઃખને ઈચ્છાથી બાળી નાખવું જોઈએ અને સુખનો ગુણ શોધવો જોઈએ. આ શાંતિનું સર્વોચ્ચ ચિહ્ન છે. જેની પાસે દુઃખનો અભાવ, ભ્રમનો અભાવ, શાંતિ, સંતોષ, ઈર્ષ્યાનો અભાવ અને આનંદનો અભાવ આ છ ગુણો છે તે બધા પ્રયત્નો અને પ્રયત્નોમાં સફળ થાય છે. જેણે આ છ ગુણો દ્વારા આત્માના ત્રણ ગુણોનો અનુભવ કર્યો છે તે તેના નિષ્કાસન પછી પણ તેની સ્થિતિને અનુભવે છે. આ ગુણોને ગુણો કહેવામાં આવે છે. જે વ્યક્તિ કૃત્રિમ, શુદ્ધ, શરતરહિત, નિર્જન અને નિર્જન આધ્યાત્મિક સ્વભાવ પ્રાપ્ત કરે છે તે શાશ્વત આનંદ પ્રાપ્ત કરે છે. જ્યારે મન બધા વિચારોથી મુક્ત થાય છે અને ગતિહીન બને છે, ત્યારે આત્મા સિવાય બીજા કોઈ પણ વસ્તુથી સંતોષ મેળવવાનો સમય રહેતો નથી. જે વ્યક્તિ સંપત્તિના અભાવે ખોરાકથી સંતુષ્ટ થાય છે અને મિત્રોની ગેરહાજરીમાં મિત્રોથી સંતુષ્ટ થાય છે, તે શક્તિશાળી છે, તે વેદોને જાણે છે, જે પરમાત્મા છે. જે વ્યક્તિ ફિલસૂફીમાં લીન છે અને ઇન્દ્રિયોના બધા દરવાજા બંધ કરી દીધા છે તેને આત્માવર્તી કહેવામાં આવે છે. જેણે ચંદ્ર શરીરની જેમ પરમાત્મા પર ધ્યાન કેન્દ્રિત કરીને બધી ઈચ્છાઓનો નાશ કર્યો છે તે બધી બાજુથી આનંદનો આનંદ માણે છે. જેણે બધા જીવંત અને ભૌતિક ગુણોનો ત્યાગ કર્યો છે. મહાભારત ચૌદ.